આજરોજ પોરબંદર તાલુકાના ખાપટના સર્વે નંબર 40 પૈકી 2માં અનધિકૃત દબાણ, જેને કલમ 61 હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો. અરજદારોને સાંભળવામાં આવ્યા. દબાણદારોને સાંભળી અને ત્યાર પછી 202ની નોટિસ આપી અને આજરોજ 7 દિવસનો ટાઈમ આપેલ, જે મુદત પૂરી થતાં અમુકે સ્વૈચ્છિક દબાણ દૂર કરેલ છે અને જે નથી કરેલ તેનું આજરોજ દબાણ દૂર કરવામાં આવે છે. જેમાં કુલ 34 દબાણદારોને નોટિસ આપવામાં આવેલ હતી. 34 દબાણદારોને નોટિસ આપી અંદાજે 4925 ચોરસ સ્ક્વેર મીટર જમીનનું દબાણ ખુલ્લું કરવામાં આવે છે અને આની કિંમત અંદાજિત 5 કરોડ 11 લાખ જેવી થાય છે, જે ડિમોલેશનની કાર્યવાહી ચાલુ છે. નોટિસ, દબાણ કેસ તો 2021માં ચાલેલા છે, પણ ત્યાર પછી હું આવ્યા પછી એની નોટિસો આપવામાં આવેલી અને પૂરતી તક આપવામાં આવેલી. તક આપ્યા બાદ આજરોજ દબાણ ખુલ્લું કરવામાં આવે છે. તેને જ્યાં જ્યાં દબાણો હશે તે નોટિસ આપી અને પેલા સાંભળવામાં આવશે અને ત્યારબાદ ખુલ્લા કરવામાં આવશે. જેને દબાણદારો છે તે સ્વૈચ્છિક સરકારી જમીનમાં જો દબાણ કરેલ હોય તો સરકારના હિતમાં અને ભારતના ભાવિના હિતમાં દબાણ ખુલ્લું કરી નાખવા અપીલ કરવામાં આવે છે.